I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા ગામે શ્રી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા ગામે શ્રી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિબિરમાં ઉપસ્થિત વનવાસી પરિષદ જિલ્લા સંગઠન મંત્રી ઈશ્વરભાઈ રાઠવા, લીંબડીથી સીંગવડ તાલુકાના મુખ્ય કાર્યકર્તા છગનભાઈ ડામોર અને ઝાલોદ તાલુકાના વનવાસી કલ્યાણ પરિષદના મંત્રી કમજીભાઈ વસૈયા, વનવાસી કલ્યાણ પરિષદના અગારા ગામના કાર્યકર્તા છગનભાઈ સંગાડા વિશેષ ઉપસ્થિત. વડોદરા મહાનગરપાલિકામાંથી કુંવરજીભાઈ પટેલ, ઉદ્યોગપતિ અને ડોક્ટરોની ટીમ સાથે ભાઈઓ બહેનો મળી કુલ ચૌદ કાર્યકર્તાઓ સેવામાં ઉપસ્થિત રહ્યા હતા અને અગારા ગામના અને આજુબાજુના વિસ્તારમાંથી બસો પચાસ જેટલા લોકોએ વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા આયોજિત ચિકિત્સા શિબિરનો મફત મેડિકલ કેમ્પનો લાભ લીધો. ડોક્ટરો દ્વારા કયા પ્રકારની સેવા આપવામાં આવી તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને મફત મેડિકલ કેમ્પનો લાભ મળતા લોકોમાં ખુશી જોવા મળી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આપણે આજે અગારા મુકામે ઉપસ્થિત છે અને ત્યાં અગારા વર્ગ પ્રાથમિક શાળા ખાતે શ્રી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા એક ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો ત્યાં ડૉક્ટરોની ટીમ પણ ઉપસ્થિત છે. તો કયા પ્રકારની સેવા આપી રહ્યા છે તો તેમના જોડેથી આપણે જાણવાની કોશિશ કરીએ. સાહેબ, આપનું નામ?
હા, આ ડૉક્ટર આઈપી ચૌહાણ, ઈશ્વરભાઈ પુરુષોત્તમભાઈ ચૌહાણ. અમે વનવાસી કલ્યાણ પરિષદમાંથી લગભગ પ્રાઇમરી ટ્રીટમેન્ટ તમામ રોગો માટે આપી રહ્યા છે અને સર જરૂરિયાત હોય ત્યાં પેશન્ટને ગામડાની અંદર જે વનસ્પતિ થાય છે એ વનસ્પતિમાંથી જે કઈ કઈ દવાઓ મળી શકે એવું સમજાવીએ છીએ. બીજું કે મોટાભાગે સ્વચ્છતા ઉપર થોડુંક ધ્યાન વધારે આપીએ છીએ, કારણ કે ગામડાઓની અંદર સ્વચ્છતાનું પ્રમાણ ઓછું હોય એને રીતે ચામડીના રોગો ઘણા થતા હોય છે. એ પણ અમે સારી રીતે સારવાર આપીએ છીએ કે જે એ લોકોને સરખું થઈ શકે.
ત્યાં બીજા પણ ડૉક્ટર મિત્રો ઉપસ્થિત છે, તો તેમને પણ પૂછીએ કે કયા પ્રકારની સેવા આપી રહ્યા છે.
ડૉક્ટર નરેન્દ્રભાઈ કે મકવાણા, લીંબડી. હવે આમાં શું છે, હું બી ગામડાનો જ છું. આપણે ગામડામાં શું છે કે વિમલ, મિરાજ, માવો એ વધારે વાપરે છે લોકો. આપણે સમજાવીએ તો પણ એ લોકો એ આપણને વિચાર કરતા કરી મૂકે, સાહેબ હું ઘર બાર છોડી દઈશ પણ આ દારૂને આ બધું નહીં છોડું એમ કે, એવું કહેનારા બી મળે છે. આજે એવું કોઈ નથી, આ તો હું વાત કરું છું મારા અનુભવની. અને એ જો અને થોડી સ્વચ્છતાની બાત બાબત આવી ગઈ અને ગામડામાં જે ઔષધિ મળે છે એનો વપરાશ કરી શકે કરી શકાય તો વધારે સારું રહે. કારણ કે દરેક દરેક ગામમાં કેમ્પો થતા નથી, એટલે આપણે આજુબાજુના કહી શકીએ કે આ રીતે દાખલા તરીકે ખાંસી આવી હોય તો અરડૂસીના પાનનો ઉકાળો પીવાનો, અથવા તો કોઈ વાગેલું હોય તો આપણે આ બીજા બધા જે જે વનસ્પતિ વનસ્પતિ છે એનો લેપ લગાડવાનો તો બિલકુલ આરામ થઈ જાય. આ ટાઈપની બધી સેવા આપી.
Thank you. ત્યાં બીજા પણ ડૉક્ટર મિત્ર ઉપસ્થિત છે, તેમના જોડેથી જાણવાની કોશિશ કરી.
ડૉક્ટર બી એન જોશી, હું સરકારી દવાખાનામાં કામ કરી ચૂક્યો છું અને હાલ પેન્શન ઉપર છું, પણ આ દસ વર્ષથી આ વનવાસી સેવામાં જોડાયેલો છું અને મેં જોયું છે કે વનવાસી સેવાથી ગામડાઓમાં સુધારો થાય છે. અને મેં પહેલાં કેમ્પોમાં પણ હું આવી ગયો છું દર વર્ષથી, તો એ પછી ફરી વારંવાર આવવા જવાનું થતાં અમને બહુ સુધારો જોવા મળે છે અને કંપનીઓની દવા બહુ સારી હોય છે અને એનાથી સેવાઓ થાય છે અને લોકોને આરામ થાય છે. અમે ઇન્ક્વાયરી પણ કરીએ છીએ કે દવા આપ્યાથી કેવું રિઝલ્ટ આવે છે, એ અમે પૂછપરછ કરીએ છીએ અમારા કર્મચારી દ્વારા, અને એ પણ બહુ સારી સેવા આપે છે અને કંપનીઓની દવા પણ સારી આવે છે, બહુ સરસ રિઝલ્ટ મળે છે. જે યાદ આવે તે બોલી જાઓ.
મોટાભાગે ગામડામાં ચામડીના રોગો વધારે જોવા મળે છે, તો સ્વચ્છતા અને ખોરાક અને પાણીની સ્વચ્છતા, પાણી હંમેશા ઉકાળીને જ પીવું જોઈએ, જેથી પાણીજન્ય રોગો ઓછા થઈ શકે.
ત્યાં બીજા પણ ઉપસ્થિત છે વડીલ ડૉક્ટર, તો તેમના જોડેથી જાણવાની કોશિશ કરીએ. આજે કયા કયા પ્રકારના દર્દીઓ તમારી જોડે આવ્યા છે અને કયા પ્રકારની સેવા તમે આપી છે?
મારું નામ કુંવરજી પટેલ, અમે વડોદરાથી આવીએ છીએ અને દર વર્ષે મેડિકલ કેમ્પ કરીએ છીએ અને અમારા પ્રકલ્પો ઘણા પણ છે. એક બાલ સંસ્કાર કેન્દ્ર છે, ચિકિત્સા શિબિર છે, પછી આપણા વ્યસન મુક્તિ રેલી અમે કરી છે. દર ગયા વર્ષે અમે એકસઠ રેલીઓ કરી હતી, આ વર્ષે પણ અમે વ્યસન મુક્તિ રેલી કરી છે, જ્યાં બધાને દારૂ છોડવાના બધી વ્યસન રેલીના સૂત્રો સ્લોગન લગાવીએ છીએ અને લગાવીને અમે લગભગ રેલીમાં બસો, ત્રણસો, પાંચસો પાંચસો માણસ રેલીમાં ગામડામાંથી અમે પ્રયત્ન કરીએ છીએ. ગણેશ ઉત્સવ કરીએ છીએ, રક્ષાબંધનના પ્રોગ્રામ કરીએ છીએ, દિવાળીના પ્રોગ્રામ કરીએ છીએ. ગણેશ મૂર્તિઓ અમારા અમે આઠ છાત્રાલય ચલાવીએ છીએ, એમાં દરેક વિદ્યાર્થીને મફત રહેવાનું, જમવાનું, ચોપડા બધું ફ્રી. અને બે શાળાઓ ચલાવીએ છીએ, આશ્રમ શાળાઓ, અને ગણેશ મૂર્તિઓને પ્રશિક્ષણ આપીએ છીએ અમે છોકરાઓને. આપણા છોકરાઓએ આ વર્ષે આઠસો મૂર્તિઓ બનાવી ગણેશજીની, એમાં ચારસો મૂર્તિ બધા મૂર્તિઓ ગણેશજીની બધા છાત્રાલયમાં અમે વેચી ચારસો, અને બીજી બધી છોકરાઓએ બજારમાં માર્કેટમાં વેચી. એટલે આ બધું શિક્ષણ અમે આ વાદીસી એરિયામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અમે આપી રહ્યા છીએ.
આભાર.
વર્ષોથી સેવા આપી રહ્યા છે. ત્યાં એક કાર્યકર ઉપસ્થિત છે, તો તેમના જોડે પણ આપણે આ કેટલા વર્ષથી કાર્યક્રમ કરે છે એના વિશે જાણીએ.
મારું નામ છે સગનભાઈ દલસિંહભાઈ, ગામના અગારા ગામના.
સરકારી સીપીએસ દાખલ દાખલ
અમે વનવાસી કલ્યાણ પરિષદમાં આજથી વીસ વર્ષ સુધી થઈ ગયા અને આવું લોકોની સેવાનું કામ કરીએ અને કેમ્પો અલગ અલગ ગામડામાં,
પીએચસીમાં હતો.
એકને બીજું ગામ ટાળીને અમે કેમ્પનું આયોજન કરીએ.
પીએચડી જોબ માટે.
એ અમે વનવાસી કલ્યાણ પરિષદમાં આટલા.